કેશ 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 બીજું જાય. તો એટલી વસ્તુ હજી ભેગી થઈ છે. જો, તો અહીંયા જો અંદર વ્યવસ્થા અમુક આ બધા દાડિયા જો શું કરતા હોય કોને ખબર આમાં. તો લાગઠ અંદર આવી ગયા છે. આઈડિયા આપણા જુગાડથી ખોડાફતી આઈડિયાથી આપણે પકડી લીધું છે આને. ફૂલી પ્લાન આપણો સક્સેસ ગયો છે. તો આવી રીતના. હાલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં તો સ્વાગત છે બધાના જે ફરી એક નવો વિડીયો સાથે. તો અત્યારે થંબનેલ અને ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આપણે આજે શેના વિશે વિડીયો રહેવાનો છે. તો આજે ખાસ કરીને આપણે સેટઅપ ઉપર જે વ્હાઇટ કબૂતર છે અને Jangli kabutar થોડા ઘણા ખૂબ જ પરેશાન કરે છે, એટલે એને પકડવાના છે. તો કેવી રીતના પકડવાના છે એમ આપણે વિડીયોમાં જોવાનું છે. તો ખાસ કરીને યાર વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જે મિત્રો યાર ખાસ કરીને પહેલી વાર હોય યાર ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. તો હાલ આપણે સેટઅપ તરફ જઈ Jangli kabutar આપણે પકડવાનું છે. તમારે પણ કદાચ Jangli kabutar છે તમારા વ્હાઇટ કબૂતરને પરેશાન કરતા હોય તમે આવી રીતે પકડી શકો. તો હાલ આપણે સેટઅપ તરફ જઈએ અને કેવી રીતે પકડવાનું છે એમ સંપૂર્ણ માહિતી વિડીયો મેળવીએ. તો હાલો આપણે સેટઅપ તરફ જઈએ ધીમે ધીમે. યાર ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, આપણે Jangli kabutar પકડવાના છે એટલે. તો આમાં તો તમને કદાચ દેખાય અંદર બેઠા છે, તો વ્હાઇટની સાથે એક તો બેઠું છે અંદર આમાં. જો આ બીજું ખાનું છે ને એમાં બેઠું છે, તો એને આપણે પકડવાનું છે. તો એના માટે આપણે સિમ્પલ એક Jugad લગાડવો પડશે. તો દેશી Jugad લગાડીને આપણે એક વ્હાઇટ કબૂતર કેવી રીતે પકડવાના છે એમ જોવાનું છે. તો દેશી Jugad એકદમ લગાડવાનો છે આપણે. તો એના માટે આપણે એક જાળી તો કે બનાવેલી છે મેં પહેલેથી, તો યુઝમાં અત્યારે કાંઈ છે નહીં એટલે પડી છે આમનું. અહીંયા જુઓ આવી રીતની આવી રીતની એક જાળી જો છે. તો આવી રીતની હોય એટલે કામ આપણે થઈ જાય. તો આને છે ને આપણે સિમ્પલી ને આપણે લગાડી દેવાની છે અને કંઈક Jugad એવો કંઈક લગાડશું કે જેથી કરીને આપણે પકડી શકીએ. અને ખુરાફાથી કંઈક આઈડિયા લગાડવો પડશે એવો, જેથી કરીને તરત પકડાઈ જાય. તો બીજી પણ જાળી આવી રીતની છે જુઓ. તો એક બે જાળી મેં બનાવેલી છે, લગભગ ચાર પાંચ બનાવી છે. તો બે અત્યારે હાથમાં છે મારા, એક પાછળ એક બાંધેલ છે જો ઓલા આપણે રહી, હજી એક બે ત્યાં રખડતી છે. તો થોડી ઘણી જાળી મેં બનાવેલી છે પહેલાંથી, એટલે એનો આપણે યુઝ લેવાના છે. તો આપણે હવે જાળી તો ગોતી લીધી છે, તો હવે આપણે જરૂર પડશે એક દોરીની. તો એક દોરી આપણે લઈ આવી ફટાફટ. તો દોરી લગાડીને આપણે Jugad લગાડવાનો છે. તો દોરી એક જોશે એટલા માટે હું દોરી લઈ આવું પહેલાં. મિત્રો આપણે છે ને દોરી લઈને આવી ગયા છીએ. આવી રીતની દોરી છે, તો આનો આપણે યુઝ કરવાનો છે. તો આને આપણે પહેલાં અહીંયા ભેગું કરી વાળાને એક બે કટકા પણ જોશે મસ્ત મજાના. તો એટલી વસ્તુ હજી ભેગી થઈ છે. જો દોરી છે આવડી, તો આવી રીતની દોરીનો આપણે યુઝ કરવાનો છે. જે સાદી જે દોરી આવશે પતંગ ચકાવવાની એ પણ ચાલે. તો આપણે આવડિયા દોરીનો યુઝ કર્યો છે, કારણ કે આપણે ઓલી દોરી આપણી પાસે છે નહીં, આવડિયા પડી છે તો એનો આપણે યુઝ કરી નાખીએ. તો ગમે સિમ્પલ દોરી છે એમ ટૂંકમાં. તો દોરી આપણે આવડિયા લીધી છે. તો હવે આપણે ધીરે ધીરે Jugad આપણે શરૂ કરીએ. તો મિત્રો એક બે વાળાના કટકા છે નાના, એટલે આપણે વાળો છે આમાંથી આમાંથી કટિંગ કરી નાખી. જો આપણે વાળો છે આમાંથી આપણે એક બે કટકા કટિંગ કરી નાખીએ. મિત્રો આપણે વાળાના કટકા પણ લઈને આવી ગયા છીએ. તો વાળા તો જો કે આપણે બે ત્રણ જોશે, તો થોડાક આપણે એક્સ્ટ્રા લઈને આવ્યા છીએ. તો હાલો આપણે ધીમે ધીમે શરૂ કરીએ ઉપર ચડી. પછી પહેલાં આપણે કઈ જાળીનો યુઝ કરવો છે એ આપણે વિચારી લઈએ. તો આવડી જાળી આ બેમાંથી ગમે એક આપણે સિલેક્ટ કરવાની છે. બેમાંથી કઈ તમને જોરદાર લાગે? આવડી આપણે રાખી કેમ લાગે આવડી?
હાલો આવડીએ રાખીએ આપણે, આને મૂકી દઈએ સાઈડમાં. હવે નીચે મૂકીએ પછી આપણે મૂકી દઉં. તો આને પહેલાં આપણે બાંધવા માટે ચડવું પડશે ઉપર. તો આને છે ને આપણે સિમ્પલી અહીંયા આવી રીતના બાંધવાની છે. તો આવી રીતના આવી રીતના અટેચ કરી દેવું અહીંયા, અને સિમ્પલી રીતે આપણે બે ઠેકાણે જે વાળા બાંધવાના છે એ બાંધી દેવું આવી રીતના અટેચ કરવા માટે, અને સામેની બાજુ આપણે દોરી બાંધવાની છે. તો ચાલો આને બાંધી દઉં. મિત્રો આપણે સિમ્પલ રીતે જાળી છે અટેચ કરી દીધી છે આવી રીતના. તો હવે આપણે દોરી બાંધવાની છે જે અહીંયા બાંધશું. તો આવી રીતના આપણે જાળી જોવા ખુલ્લા બંધ થાય એવી રીતના આવી રીતના કરી નાખી છે, તો દરવાજા ટાઈપની. તો હવે આપણે દોરી બાંધવાની છે, અહીંયા બાંધશું આપણે. તો હાલો દોરી આંબી લઉં. તો મિત્રો સિમ્પલ રીતે આપણે આવી રીતના દોરી અહીંયા બાંધી દીધી છે. આને આને થોડીક રીતે આવી રીતના ઢીલી રાખશું એટલે જેથી કરીને આવવામાં પ્રેશર ન પડે એને. આને ખોલી નાખશું આમ. તો બસ આપણે તૈયાર જ છે આવડવા. તો આને આપણે નીચે નાખી દઈએ, પછી લઈ લઈશું નીચેથી આપણે, પછી આપણે લઈ લેવું આને. તો ત્યાં સુધી આને આપણે ખુલ્લું રહે એવી રીતના કંઈક ગોઠવી દઈએ. તો આવી રીતના ખુલ્લું રહેવું પડે. તો આવી રીતના રહે એટલે વાંધો નહીં કંઈ. તો જો આવી રીતના અટેચમેન્ટ થઈ ગયું છે. તો હવે લગભગ આપણું મોસ્ટ ઓફલી હિન્દુ કામ છે એ પૂરું થઈ ગયું છે. તો હવે આપણે છે ને એ આપણને ભાડાની એવી રીતને એવી જગ્યાએ આપણે વ્યા છે થોડાક આ ગામ. તો આપણે ઓલી બાજુ ઊભા રહું, નાથી આપણે હવે આ દોરી ખેંચવાની છે. એટલે જેવું અંદર આવશે એટલે આપણે દોરી ખેંચી લેવું, એટલે આવડી આ બહાર છે એ બંધ થઈ જાય. તો પછી આપણે પકડી લેવાનું અંદરથી. તો હાલો આપણે ઓલી બાજુ જઈ, ત્યાંથી આપણે ખેંચવાની છે દોરીને. તો એ અત્યારે લગભગ છત ઉપર છે એવું મને લાગે છે, ક્યાં હોય કોને ખબર હવે, જોઈએ હમણાં આવશે. તો આપણે ભાડાની એ જગ્યાએ વ્યા જઈએ ત્યાં સુધી દોરી લઈને આવડીએ. તો આને લઈને વ્યા જઈએ આપણે ઓલી બાજુ. હાલો મિત્રો આપણે એટલા બધા દૂર આવી ગયા છે, એટલેથી આપણે વર્કિંગ કરવાનું છે. તો દોરી લઈને આપણે અહીંયા આવી આવીએ છીએ. તો ત્યાં હવે સેટઅપ છે, ત્યાં કબૂતર આવશે એટલે આપણે અંદર તો એક વ્હાઈટ તો ગળી ગયું છે, હમણાં Janglee ગળશે એટલે આપણે ખેંચી લેવું. તો હાલો આપણે આવે એની વાટ જોઈએ, થોડીક વાર લાગશે કારણ કે થોડુંક દૂર આવી ગયું છે, કારણ ઉપર હતો એટલે લગભગ આવશે તો ખરી જ, હમણાં તડકો છે એટલે થોડીક વાર લાગશે એમ. તો હમણાં આવશે ત્યાં સુધી આપણે વાટ જોઈએ. હવે મિત્રો આપણે દોરી ખેંચવામાં છે, એક ભાઈને આપણે ઊભા રાખી દીધા છે. તો આપણે જોઈએ ઓલા પણથી એક ભાઈને આપણે બેહાડે છે દોરી ખેંચવા માટે. તો આપણે અહીંથી જોઈએ, આવશે ત્યારે એને કહેશું, એટલે દોરી ખેંચી. મિત્રો Jangli kabutar છે આવી ગયું છે, તો અહીંયા બેઠું છે. હમણાં એકવાર અંદર જઈને એવું પાછું અંદર નતું હાવ ગીડ્યું, પાછું તરત બહાર નીકળી ગયું. અહીંયા બેઠું છે મિત્રો. તો સાઈડમાં આવી જાય છે ને, ચાલાક છે બહુ એટલે આને ખબર પડી જશે. હમણાં આવશે તો ખરી તો એ આવ્યું, બારી બંધ થઈ ગઈ, દોરી તણાણી એટલે બંધ થઈ ગઈ લાગે છે. તો મિત્રો તો પાછો આવી જશે, બારી અત્યારે ખુલી જશે, ઓલી વખતે બંધ થઈ જશે કારણ કે કબૂતર ઓલું ગળ્યું ને ત્યારે દોરી છે એ થોડીક ખેંચાઈ ગઈ હતી એટલે બંધ થઈ ગઈ બારી. હવે પાછું આવ્યું છે, જોઈએ ઉપર બેઠું છે, જરા ખૂણા ઉપર ઉડ્યું છે.
તો સાઈડમાં આવી ગયું છે, ચાલાક બનતું જાય છે બહુ. બારીની ઉપર બેસી જાય છે, અંદર નથી જતું. બહુ ચાલાક હોય Jangli kabutar. હારા હવે આવી ગયું પાછું, બોલો. તો જો મિત્રો, અંદર ગળી ગયું છે હવે Janglee. જો ખેંચ ખેંચ. તો મિત્રો, બારી ખેંચવાનો આપણે ઓર્ડર આપી દીધો છે. ખેંચે એટલે આગળ પેક થઈ જાય. તો તમે કેવી રીતના પકડાય એમ બારી હમણાં પેક થાય. તો તમે ખેંચ ખેંચ ખેંચ, બીજું જાય એકદમ. ખેંચ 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 ખેંચ, બીજું જાય. આ લે લે, થઈ ગયું પેક. જોવા મિત્રો, આવી રીતના પકડવાનું હોય. તો ફાઇનલી આપણે ત્યાં જઈ ફટાફટ અને અને એક્સ્ટ્રીમ લેવલ કંઈક જોઈ. તો જો આવી રીતના પેક થઈ ગયા છે Jangli ભાઈ સાહેબ. ઓ ભાઈ સાહેબ, કાં જવાનું છે તમારે? અંદર રહ્યા ચૂપચાપ. તો મિત્રો, આવી રીતના આપણે સક્સેસફુલી પ્લાન આપણો સક્સેસ ગયો છે. તો આવી રીતના Jangli kabutar પકડાય. તમને આઈડિયા આવી ગયો છે કેવી રીતના પકડાય એમ, ને આઈડિયા કેવો લાગે એમ કમેન્ટમાં જણાવી દો. તો Jangli kabutar છે અંદર, હવે એને આપણે પકડી લેવાના છે. જો કેવી રીતના છે. તો આને આપણે થોડી વાર માટે આને બંધ રહેવા દઈએ, પછી હમણાં ઘડી કરીને ખોલીએ. મિત્રો, આપણે અંદરથી આને પકડવાની કોશિશ કરી તો આને, કારણ કે હવે છે ને વ્હાઈટ છે ને, નીકળી જવા દેવું પડશે આપણે. ઓલાને પકડી લઈએ. તો જો હાથમાં આવી ગયું છે આપણા. જો આ છે Janglee. આવી રીતનું Jangli kabutar પકડવાનું હોય તો આવી રીતના આપણા પ્લાન, આપણે આઈડિયા, આપણા Jugad થી ખોડાફતી આઈડિયાથી આપણે પકડી લીધું છે આને. તો મિત્રો, વ્હાઈટ છે જેની અંદર બેઠું છે સામે, જો એ પણ હવે લાગે છે ઉડી જાય હમણાં, તો ગયું. તો મિત્રો, આને હવે છે ને હાંજ સુધી આપણે છત ઉપર એક પિંજરું છે, આમાં આપણે પેક કરી દઈ, પછી હાનને આપણે ખોલી નાખીશું. તો ત્યાં સુધી આપણે એને રહેવા દઈએ અંદર. મિત્રો, અહીંયા જો આપણું પિંજરું પીડ્યું છે, આપણે પેક કરી દઈએ હાંજ સુધી. તો આવી રીતના પેક કરી દેવાનું છે આપણે હાંજ સુધી આને. મિત્રો, આપણે એક Jangli kabutar છે એ પકડી લીધું છે. હજી બે છે અંદર, અહીંયા આવે છે, તમને બતાવી દઉં. અહીં બેઠા છે, જુઓ જો અહીં બેઠા છે. એક હમણાં ઉડી ગયું છે, બાકી એક બેઠું છે અહીંયા. જો એક વ્હાઈટ પણ બેઠું છે. તો એ બેસવા માટે અહીંયા બી આવશે હમણાંથી, કોને ખબર કે આમાં આવતું હોય. મજા આવતી છે મને એવું લાગે અહીંયા બેસવાની એને. જો બાકી અમુક Janglee છે ને, આવડતો તમને બતાવી દઉં. જો અહીંયા બેઠું અમુક Janglee છે, અહીંયા પાછા બેસવા અહીંયા થોડુંક કંઈક છે બેહાય એવું, માળો કરીએ કે એવું મને લાગે છે. અહીંયા થોડુંક જગ્યા છે ને ત્યાં બેસવા માટે આવે છે. જો અહીંયા જો આવી ગયું પાછું એવું ને, આ બેસવા માટે આવે. જો તો મિત્રો એક આપણે અત્યારે પકડેલું છે ને એ આપણે ઓલી બાજુ છે, હા એ નથી, તો એ આપણે ઓલી બાજુ એક ઝાડવાનો સાયો છે નીચે મૂકેલું છે. બાકી જો અત્યારે નીચે બેઠા છે, હા ભાઈ બચ્ચા નથી તડકાના અત્યારે સાયો છે ને થોડોક અમથો ત્યાં બેઠા છે. બાકી તો બધા ઉપર બેઠા છે. હવે ઓલી આપણે હું વિચારું છું કે આપણે જે ઓલી જાળી બાંધી છે બારી એને આપણે છોડી નાખીએ, કારણ કે બીજાને થોડી ઘણી તકલીફ પડતી છે એવું મને લાગે છે. એટલે હવે કાંઈ કામની છે નહીં, એટલે આપણે ખોલી નાખીએ એને. તો ઉપર ચડીને ખોલી નાખીએ આપણે. આવડા કબૂતર ત્યારના અંદર બેઠા છે જો, એટલે આને ખોલી નાખીએ. હવે બાંધેલું તો સિમ્પલ થોડુંક આમ હતું, કંઈ બહુ ઝાઝું હતું નહીં, એટલે ખોલી નાખીએ આવી રીતના. એક બે જગ્યાએથી બાંધી લીધી. તો આને આપણે ટીંગાડી દઈએ અહીંયા. હવે કંઈ કામની છે નહીં હમણાં એટલે. બાકી કબૂતરામાં બેઠા તો મજા કરે. એક બચ્ચું પણ અંદર બેઠું લાગે શાયદ, જો હા પાછળ બેઠું છે. બાકી ચોટી કરતો સામે ગયા છે બંને. બાકી આમાં તો એક જોટો બેઠો છે ક્યારનો. હા બચ્ચા અંદર નથી આવતા, લ્યો એ એક વાત મેન છે. તો આમાં તો હજી અંદર બેઠા છે, તો આમાં હજી બચ્ચા આવે છે અંદર બેસવા માટે, પણ આ જે એક માળો છે ને પેટી એમાં નથી આવતા. હા જે કદાચ એકાદું વી આવે છે, એકાદું હજી નથી આવતું. એટલે આવડા એક બચ્ચું જો આવડું આ પેલું છે લાલની બાજુમાં બેઠું છે અહીંયા, એવડું એક બચ્ચું છે અને બીજું એ લગભગ ઉપર બેઠું છે, અહીંયા નથી, તો એ ઉપર બેઠું છે અત્યારે. એટલે એક બચ્ચું લગભગ બેસવા આવશે એવું મને લાગે છે, એક ઉપર બેસે છત ઉપર. બાકી બે ત્રણ તો અહીંયા બેઠા છે એક Janglee સાથે. તો હાલો આપણે નીચે ઉતરી. બ્લેક તો અહીંયા આવી ગયું છે. મિત્રો અહીંયા એક ઢાળિયામાં છે ને બુલબુલિયાએ માળો બનાવ્યો, તમને બતાવો. અહીં વાયર ઉપર આપણે થોડોક બનાવેલું હતું માળો બનાવી રીતનું. તો એ માળો બનાવ્યો છે, ઈંડા બીડા તો કંઈ લાગતું નથી હજી. બાકી માળો મસ્ત એડજસ્ટિંગ કરેલું છે. તો આ થોડોક નીચે પડે છે એવું લાગે છે, કારણ કે ભેંસું છે અહીં બાંધવાની હોય એટલે પડી જાય કદાચ એવું મને લાગે છે. જોઈએ શું થાય છે એમ, એવું લાગે તો કંઈક એડજસ્ટમેન્ટ કરીએ હમણાં આપણે. મિત્રો આપણે થોડુંક એડજસ્ટમેન્ટ કરીને થોડોક ઉપર લઈ લીધો છે માળાને, જો થોડોક ઘણો ઉપર વહી જશે હવે, તો હવે કદાચ વાંધો નહીં આવે. તો એટલું અહીંયા તે આવી રીતનું બાંધી છે એટલે થોડોક ઉપર વહી જશે. બાકી એની પહેલાં પણ અહીંયા કંઈ માળો હતો ત્યાંથી બચ્ચા થઈ ગયા, તમને બતાવી દઉં. અહીંયા તો જઈ તો અહીંથી બચ્ચા થઈને વહી ગયા. તો થોડોક આપણે સાઈડમાં કરી દઈએ, અહીંયા કદાચ પાછો કરવો હોય તો કરશે. આમાંથી ત્રણ બચ્ચા થયા તો પાછો અહીંયા બનાવશે આ વખતે, તો જોઈએ. તો હાલો આપણે સાઈ ઓલી બાજુ સેટઅપ તરફ. તો મિત્રો અત્યારે આ બધા દાડિયા જો શું કરતા હોય કોને ખબર આમાં તો લાગટ અંદર આવી ગયા છે. હું આમાં ગોતતા હોય તો કોને ખબર હવે, કંઈક સાસુ મારે છે પણ શું કરે છે કાંઈ સમજાતું નહીં હવે. લાગટ થઈ ગયા છે. ખડ અહીંયા પીડ્યું છે, કાલ કેમ કે દાડિયા હતા એટલે માંડવીમાંથી કાઢેલું પીડ્યું છે, ત્યાં અહીંયા નાખેલું હતું. તો આમાં જો અત્યારે હુકવેલું છે તડકે ના હંધાય કંઈક કરે છે આમાં, કોને ખબર શું કરતા હોય.
અહીંથી ડાયરેક્ટ પાછા સેટઅપમાં આવતો ત્યારે એની પેટીમાં ડાયરેક્ટ. લાલભાઈ પાસે ફોકસ કરી શું કરે છે? હમ ખડ ખાય છે. ટ્રેનિંગ ભાઈ સાહેબ શું કરો હો? હમ તો હવે આને ખાખા ખોળા કંઈક કરવા દે ઘડીક વાર, આપણે વ્યાધી દૂર. મિત્રો અત્યારે છે કબૂતરની જે કુંડી છે એમાં પાણી એકદમ ખાલી થઈ ગયું છે. મસ્ત મજાનું પાણી આપણે ભરી દઈએ અત્યારમાં. જો થોડું ઘણું છે કાંઈ ઝાઝું છે નહીં. અને કબૂતર હંધે અત્યારે નીચે આંટા મારે છે એટલે હું કહું ભરી દઈએ એમ. તો એક તો ઉપર એક બે વી ગયા છે લોબીમાં. તો અહીંયા જો અંદર વી આવશે અમુક. તો હાલો પહેલાં આપણે છે ને મસ્ત મજાનું પાણી ભરી આવી. ડોલ લીધી છે આપણે, ડેમમાંથી ભરી આવી. ચાલો તો તમને ડેમ બતાવી દઉં આજે. જ્યાં નવા મિત્રો છે નહીં જોયો હોય તો ડેમ બતાવી જોઈએ આપણે. મિત્રો આપણે પાછો તો ભેંસ વિસ્તાર આવી ગયો છે. તો અહીંયા આપણે ડેમમાંથી ફટાફટ એક ડોલ ભરી આવી મસ્ત મજાની. મસ્ત મજાનું કેવું નેચર થઈ ગયું છે જોવો તમે, એકદમ લીલું લીલું ખડ વરસાદના લીધે. તો અહીંયા આપણો ગેટ છે એ થોડોક તમ તો દેખાય જુઓ ખાલી. તો હાલો મસ્ત મજાનો ડેમમાંથી અહીં સામે દેખાય છે, એમાંથી પાણી ભરવાનું છે આપણે. તો ગેટ ફાઇનલી આપણે ખોલી નાખ્યો છે અને મસ્ત મજાનું પાણી એક બાલટી ભરી લઈએ આપણે એમાંથી. જો આવી રીતના કંઈક ડેમ છે, મસ્ત મજાનું સીન આવશે અત્યારે. જુઓ લોકેશન એક નંબર છે. તમને ક્યારેક અહીંયા આવો તો આવવાનું મન થઈ જાય ફરી વાર, એવી રીતનું છે લોકેશન. તો હાલો ફટાફટ એટલે આપણે એક બાલટી ભરી લઈ. તો મિત્રો આમાં થોડું ઘણું પાણી છે એ ખરાબ છે એટલે આવડું કાઢી નાખી, પછી આપણે મસ્ત મજાનું ભરી દઈએ. હાલો તો હાલો મિત્રો ફટાફટ ભરી દો, સાફ થઈ ગઈ છે. ભરીને આગળ અંદર નાહવા મળશે તો કરી તમે પાણી સારું ભરે એટલે તરત નાહવા મળે. તો કબૂતરા અંદર છે પાણી પીવા માટે આવવા માંડ્યા છે, તો ઓલું નાહવાની કોશિશ કરે. મેં તમને ન કીધું હમણાં નાહવા મળશે એમ. જો ભલે હાલો ફિલહાલ જીક રહી. તો આજનો વ્લોગ આપણે એટલે જ રાખશું. તો યાર પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક પણ કરી નાખજો. જે મિત્રો પહેલી વાર વીડિયો જોતા યાર સબસ્ક્રાઈબ કરતા જજો. જે મિત્રોને વીડિયો ગમ્યો હોય ખાસ કરીને એક લાઈક કરી નાખજો. લાઈક દબાવવાનું ભૂલતા નહીં યાર. તો લાઈક તમે બહુ ઓછા કરો છો એટલે લાઈક દબાઈ દેજો યાર. અને ચેનલ પર જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો મળશું નવા વીડિયો સાથે કાલે યાર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.